જોઈ શકો છો મિત્રો, દુપટ્ટામાં ઘણી બધી વેરાયટીઝ આવી ગઈ છે કે પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં, એટલે kesaria textile company લઈને આવી ગયું છે આજે દુપટ્ટાનું અવનવું ભારી ભારી કલેક્શન. તમને ડેલી વેર, પાર્ટી વેર, દરેક જાતના અલગ અલગ ફેબ્રિકમાં દુપટ્ટાની રેન્જ કલેક્શન જોઈ શકો છો. ઘણું બધું તમને ડેલી યુઝનો વર્કવાળું કોટન ફેબ્રિક, નાઝમીન ફેબ્રિક, શિફોન ફેબ્રિકમાં અલગ અલગ ફેબ્રિકમાં અને અલગ અલગ વેરાયટીઝ તમને ઘણી બધી મળી જશે અહીંયા. માત્ર ને માત્ર ઓગણત્રીસ રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે દુપટ્ટામાં, જ્યાં તમને ડેલી વેરના પ્લેન અલગ અલગ કોન્સેપ્ટમાં જોઈ શકો છો. આવા ફોઇલ પ્રિન્ટમાં પણ તમને અલગ અલગ પેટર્ન પર તમને જોઈ શકો છો. લેરિયા પેટર્ન તમે આવી રીતે તમને ડોટવેટ લેરિયા અને ફ્લાવર પ્રિન્ટ અલગ અલગ પ્રિન્ટમાં તમે બી જોઈ શકો છો. બ્લેકની સાથે તમને પ્રોપર તમને ડાર્ક ગોલ્ડન કલરનું અને આવા ટાઈપના તમને અલગ અલગ પેટર્નમાં ફોઇલ પ્રિન્ટની ડિઝાઇન્સમાં તમને દુપટ્ટામાં ઘણી બધી રેન્જ અને કલેક્શન મળી જશે. તો તમે બી આવો કોઈ દુપટ્ટાનો વેપાર બિઝનેસ કરી રહ્યા છો, જે ફેરીભાઈ હોય આપણા કે દુપટ્ટાનો બી ખાલી બિઝનેસ કરી રહ્યા છો, તમે કુર્તી લેગીસને એવો બિઝનેસ કરો છો તો સાથે આવું કલેક્શન બી તમે એડ કરો, કેમ કે આજે આપણે જોઈએ છે કે ટોપ અને બોટમની સાથે દુપટ્ટાનું પણ સારું ડિમાન્ડ ચાલે છે. તો દુપટ્ટામાં પણ તમને ઘણું સારું કલેક્શન અહીંયા kesaria textile companyમાં મળી જશે. આવી રીતના તમે અલગ અલગ ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં તમે જોઈ શકો છો, ખૂબ સરસ લેસની સાથે તમને જરી બોર્ડરની કોન્સેપ્ટવાળું અલગ અલગ તમે જોઈ શકો. મિરર વર્કની સાથે આવું તમને મિરર વર્કવાળું બોર્ડર, ડિજિટલ પ્રિન્ટમાં આ બી ખૂબ સરસ ચાલે છે. ઓર્ગેન્ઝા ફેબ્રિકની સાથે તમને સાટિન પટ્ટીની સાથે ડિજિટલ પ્રિન્ટેડ, તો આવા ફેન્સી ફેન્સી તમને જોઈ શકો છો. ડોબી ફેબ્રિકની પણ તમને આવી રીતના digital print with sequence work, તો આવા મલ્ટી કલરના તો બી આવે ડિજિટલ પ્રિન્ટમાં તમે અલગ અલગ પેટર્નમાં તો દરેક વેરાયટી ફેન્સી ફેન્સી કોન્સેપ્ટ, કેમ કે દુપટ્ટામાં પણ આજે ઘણી સારી રેન્જ અને અલગ અલગ ફેબ્રિક, અલગ અલગ ક્વોલિટી ચાલે છે. વાત કરીએ આમાં તો આ પ્યોર કોટનની સાથે તમને પચરંગી બાંધણીવાળા, લેરિયાવાળા અને ચુંદડી પ્રિન્ટના અલગ અલગ કોન્સેપ્ટમાં જોઈ શકો. આ ટાઈપના તમને લેન્થની વાત કરું તો પ્રોપરલી તમને દરેક દુપટ્ટામાં સવા બેથી અઢી મીટરની લેન્થ મળી જશે. કલર રેન્જ અને ચાર્ટની વાત કરું તો તમે દરેક સેટમાં બાર કલર, અઢાર કલર, વીસ કલર, ચોવીસ કલર અલગ અલગ સેટમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ અને પેટર્ન મળી જશે. તો જે કોઈ બહેનો યા ભાઈઓ આવો બિઝનેસ કરી રહ્યા છો, તમને આવું પ્રોડક્ટ સેટ વાઇઝ અહીંયા kesaria textile companyમાં ઘણી બધું દુપટ્ટાનું કલેક્શન તમને મળી જશે. ખૂબ સરસ ફેબ્રિકની સાથે અને ક્વોલિટી તમને બેસ્ટ મળશે. પૂરું ગેરંટીની ફેબ્રિકવાળું, કોઈ પણ કમ્પ્લેન ના આવે આ ટાઈપનું તમને બેસ્ટ કલેક્શન અને તે પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં સુરતમાં મોટા મોટી kesaria textile company, જ્યાં વુમેન્સને લગતી દરેક આઇટમ્સ તમને એક જ સ્થળે મળી જશે. તો આપણે આજે આજે આ કલેક્શન બધું જોઈએ છે તો દુપટ્ટાસનું તો જોઈ શકો છો, અલગ અલગ ફેબ્રિકમાં તમે અલગ અલગ પેટર્ન આ જોઈએ છો કોસો પૂરું સિક્વન્સ વર્કની સાથે એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ ખૂબ સરસ છે. પ્યોર કોટનના ફેબ્રિકની સાથે દરેકમાં તમને અલગ અલગ હજુ ડિઝાઇન્સ અને પેટર્ન ઘણા બધા મળી જશે. વિડીયો મારફતમાં આપણે આટલું બધું કલેક્શન બતાવી ન શકીએ, એટલે તમારે kesaria textile companyમાં surat જ્યારે આવો ત્યાં તમે એકવાર અવશ્ય મુલાકાત લો. ત્યાં તમને આવા દુપટ્ટામાં અને દરેક વેરાયટીઝ વુમેન્સને લગતી તમને અહીંયા saris, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, દુપટ્ટાસનું આવું દરેક વેરાયટીઝ તમને એક જ સ્થળે મળી જશે. અને આવા ટાઈપના તમે દુપટ્ટામાં સિક્વન્સ વર્ક, પાર્ટી વેરના બી કલેક્શન તમે જોઈ શકો છો. રેન્જની તમને પહેલાં જ કીધું તેમ ઓગણત્રીસ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે અને સો રૂપિયા, બસો રૂપિયાની અંદર અંદર તમને દુપટ્ટામાં તમને ઘણી બધી રેન્જ અને કલેક્શન મળી જશે.
આપણા Gujarat માં વધારે ડિમાન્ડ ચાલી રહી છે લહેરિયા બાંધણી પંચરંગની, તો આવા ટાઈપમાં પણ તમને ઘણા પાર્ટીવેર પ્રોપર તમને ચૂંદડી જોઈએ તો માતાજીની એવી લાલ કલરની ચૂંદડીમાં પણ ઘણું બધું કલેક્શન મળી જશે. તો આવા આવા તમને ચૂંદડીઓમાં અને દુપટ્ટાસમાં પણ તમે ઘણી બધી લેસ બોર્ડરમાં અલગ અલગ ફેન્સી કોન્સેપ્ટમાં તમે જોઈ શકો છો. પ્રોપર બાંધણીવાળા તમને જોઈ શકો છો, ક્રોસ ક્રોસ પેટર્નવાળા. તો આવા ટાઈપના પચરંગી બાંધણીવાળા બી તમને પેટર્ન અહીંયા તમને દુપટ્ટામાં મળી જશે, ચેક્સવાળું પેટર્ન. તો આવા અવનવા કલેક્શન દુપટ્ટાસમાં તમે પણ રાખો છો રાખવા માંગો છો તો kesaria textile companyમાં ઘણી બધી તમને વેરાયટીઝ અને રેન્જ મળી જશે. ડેલી વેરના બી તમે જોઈ શકો છો, પૂરું પ્રોપર લહેરિયા બાંધણીના કોન્સેપ્ટ. તો આવા તમને fancy fancy single colour, multi colour, light colour, dark colour, દરેક જાતના કલર ઓપ્શનમાં આવા તમને દુપટ્ટાના કલેક્શન ખૂબ નવી નવી વેરાયટીઝ તમને અહીંયા kesaria textile companyમાં મળી જશે. નેક્સ્ટ વાત કરીએ ફેબ્રિકની, તો આ તમે બનારસી સિલ્કમાં, તો આજે આનું પણ ખૂબ સારું ડિમાન્ડ ચાલી રહ્યું છે. તો સિલ્ક ફેબ્રિકમાં પણ તમને આવા ટાઈપના જોઈ શકો છો. પ્રોપર તમને બતાવું છું, પૂરી લેન્થ, બંને બાજુ તમને બોર્ડર બી સરસ મળે છે અને સુપર તમને લેસની સાથે અહીંયા લટકણ ખૂબ સરસથી આવી તમને ઝુલરની ડિઝાઇન, ઝાલરની જે ડિઝાઇન આપવામાં આવી છે બંને સાઈડ બોર્ડરમાં. તો આવી ફેન્સી ફેન્સી તમને બનારસી કોન્સેપ્ટમાં કાપડમાં બી તમને ખૂબ સરસ કલેક્શન અહીંયા મળી જશે. તેમાં જોઈ શકો છો અલગ અલગ પેટર્ન અને અલગ અલગ કલર. તો જોઈ શકો છો આ લાલની સાથે ગોલ્ડન, આ તમે જોઈ શકો ડાર્ક પર્પલની સાથે બી તમને આવા ટાઈપનું અલગ અલગ બુટીસની ડિઝાઇન. તો આ ટાઈપનું તમે કલર ડિઝાઇન્સમાં તમને મળી જશે સિલ્કમાં. તો આ ટાઈપમાં સિલ્ક સાડીઝના ટાઈપના તમને અલગ અલગ સિલ્ક ફેબ્રિકના જે આપણે બનારસી સિલ્ક સાડી હોય છે એ જ ટાઈપના ફેબ્રિકમાં તમને દુપટ્ટાનું બી કલેક્શન જોઈ શકો છો સિલ્ક ફેબ્રિક પર. તો આવા તમને ફેન્સી ફેન્સી દુપટ્ટાની ઘણી બધી વેરાયટીઝ અમારા kesaria textile companyમાં મળી જશે. આવી રીતના પ્રોપરલી તમને ડેલી વેર કોટન ફેબ્રિકના પ્લેન જોઈએ તો આવા પ્લેન પણ તમને અહીંયા મળી જશે અલગ અલગ પાંચ કલર. તમને કીધું તેમ કલર રેન્જ તો ઘણી બધી મળી જશે, બાર કલર, વીસ કલર, પચીસ કલર. તમને જેટલી ક્વોન્ટિટી જોઈએ એવી ક્વોન્ટિટી પણ તમને ક્વોન્ટિટીમાં બી બલ્કમાં લેવા માંગો છો તો kesaria textile companyમાં તે પણ તમને અહીંયા મળી જશે, કેમ કે મોટા મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે kesaria textile company. તો અગર તમે surat આવવા માંગો છો અને અહીંયા તો અમારા kesaria textile companyને મુલાકાત લેવા માંગો છો તો અમારો જે Address છે ત્રણ હજાર એકત્રીસ ત્રણ હજાર બત્રીસ B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat. માત્ર રેલવે સ્ટેશનથી દસથી પંદર મિનિટના રસ્તામાં અમારું મિલેનિયમ માર્કેટ આવી જશે. ત્યાં તમને ફર્સ્ટ ફ્લોર પર અમારી શોપ છે kesaria textile company, ત્યાં આવી તમે એને વિઝિટ બી કરી શકો છો. અને તમે ઘર બેઠા બી ઓર્ડર કરવા માંગો છો તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યા છે, અમારી ઓનલાઈન ટીમ સાથે જોડાઈને તમે ઘર બેઠા દરેક વસ્તુનું ફેબ્રિક ક્વોલિટી અમારી વેરાયટીનું તમે પીડીએફ મંગાવી ઘર બેઠા બી તમે ઓર્ડર કરી શકો છો. તમને વિડીયો કોલની બી ફેસિલિટીઝ મળી જશે. કોઈ પ્રોડક્ટ કોઈ પ્રોડક્ટ તમને પીડીએફ યા ફોટોમાં સમજના સમજમાં ના આવે તો તમે એ પ્રોડક્ટ વિડીયો કોલમાં બી તમને વિડીયો કોલ મારફતે તમે જોઈ શકો છો. આવી દરેક ફેસિલિટીઝ અમારા kesaria textile companyમાં તમને મળી જશે. તો નવા ભાઈ બહેનો જે અમારો વિડીયો જોઈ રહ્યા છે એને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો, તાકી નવા નવા પ્રોડક્ટનો વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી બધા ભાઈ બહેનોને મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।